કેમ છો મિત્રો? આજે આપણે ચર્ચા કરવી છે વોટર ક્રાઇસિસ. હમણાં જ પેપરોમાં તમે ઘણું બધું સાંભળ્યું હશે અને ઘણું બધું જોયું હશે. વારંવાર ન્યૂઝમાં પણ તમે જોયું હશે કે બેંગ્લોરમાં પાણીની દિક્કત થઈ ગઈ છે, પાણી ખૂટ્યું છે બેંગ્લોરમાં. તો પ્રશ્ન એ છે કે બેંગ્લોર જ શા માટે પાણી ખૂટે? તો મિત્રો, બેંગ્લોરમાં પાણી ખૂટવાનું રીઝન આપણે સમજી લઈએ. એ પહેલા બેંગ્લોરની પરિસ્થિતિ જોઈ લઈએ. મિત્રો, બેંગ્લોરની પરિસ્થિતિ અત્યારે એવી છે કે જે એક ટેન્કર પાણી માત્ર 500 રૂપિયાનું આવતું હતું, એ ટેન્કરના 2000 રૂપિયા થઈ ગયા છે. દિક્કત ત્યાં છે મિત્રો. ત્યાંની ગવર્મેન્ટે સૂચના જાહેર કરી છે કે જો કોઈ પાણી બગાડશે, જો કોઈ પાણી બગાડતું જણાશે તો એને 5000 રૂપિયાનો દંડ થશે. અને ઓબ્વિયસલી એ ચેકિંગ કરવા માટે ટાસ્ક ફોર્સની રચના કરી દીધી છે. મિત્રો, કલ્પના નહીં હોય તમે ટાસ્ક ફોર્સ. હવે પ્રશ્ન એ છે કે ભારતનું સિલિકોન વેલી, ભારતમાં ડોલર કમાઈ આપતું એક જગ્યા કહેવાય કે જ્યાં આંગળીના ટેરવે દુનિયા નચાવે છે, એ બેંગ્લોરમાં શા માટે આવું થાય? તો બેંગ્લોરમાં થવા માટેના થોડાક રીઝન છે. એ રીઝનમાં મિત્રો ખાસ તો એ છે કે ગયા વર્ષે અલનીનોની ઇફેક્ટના કારણે ત્યાં વરસાદ ઓછો થવો અને વરસાદ ઓછો થવાના કારણે પાણીની દિક્કત થવી. બીજું એ કારણ છે કે બેંગ્લોરને દરરોજ 168 કરોડ લીટર પાણી જોઈએ છે, બરાબર ને? મેટ્રિક ટન પાણી જોઈએ છે. પરંતુ કાવેરી નદી એ બેંગ્લોર માટે પાણીનો સ્ત્રોત છે અને કાવેરી નદીમાંથી અત્યારે હાલ માત્ર 143 આટલું જ કરોડ મેટ્રિક પાણી ટન મળી રહ્યું છે. 23 મેટ્રિક ટનનું પાણીનું હજી એ દિક્કત છે, જે પાણી નદી, નાળા, સરોવરમાંથી મેળવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે 16,000 જેટલા નળ હતા બોરવેલ, એમાંથી 7,000 બોરવેલ સુકાઈ ગયા છે. અરે ડીકે શિવકુમાર ત્યાંના કહેવાય કે ડેપ્યુટી સીએમ છે, તેના ખુદના ઘરનો બોરવેલ પણ સુકાઈ ગયો છે. ડીકે શિવકુમારે જાહેર કરી દીધું છે કે અમે આ પાણીના ક્રાઇસિસ છે એને દૂર કરવા માટે 506 કરોડ રૂપિયાનું બજેટ ફાળવી દઈશું. સમજો, 506 કરોડ. જે બી એમપી છે ત્યાં, એમએલએ છે, તેને 10-10 કરોડ રૂપિયા આપવામાં આવશે અને પાણીનું ક્રાઇસિસ ઘટાડવામાં આવશે. બીજું એક કારણ છે કે જ્યાં ત્યાં ઝીલો હતી, એ ઝીલો ઉપર અત્યારે હાલ અતિક્રમણ થઈ ગયું છે. ત્યાં કોઈ બગીચા બની ગયા છે, કાં તો કોઈ કોન્ક્રીટની દિવાલો ચણાઈ ગઈ છે કે કોન્ક્રીટના થરો જામી ગયા છે, જેના કારણે એ પાણીનું ક્રાઇસિસ થયું. બીજું, કે 86 લાખ વસ્તી હતી બેંગ્લોરની, જે દર વર્ષે વધી રહી છે. એટલે વસ્તી કૂદકે ને ભૂસકે, કારણ કે બેંગ્લોર IT hub તરીકે, ભારતનું IT hub Bangalore કહેવાય છે અને એટલા માટે જ ભારતની સિલિકન વેલી તરીકે બેંગ્લોરને ઓળખવામાં આવે છે અને એટલા માટે ત્યાં વસ્તી વધારો થઈ રહ્યો છે. અને વસ્તીને ઓબ્વિયસલી છે કે એક બાજુ પાણીનો સ્ત્રોત ઘટી રહ્યો છે અને એક બાજુ એને વાપરનારી સંખ્યા વધી રહી છે, તો ઓબ્વિયસલી દિક્કત પડવાની છે અને એના કારણે પણ છે. પરંતુ આ બધું એ મહત્વ નથી. ત્યાં તો સરકારે એ પણ કહી દીધું કે તમે હવે જે ડિસ્પોઝલ ડીશ છે એનો ઉપયોગ કરો. પ્લીઝ, આમ પગે લાગીને સૂચનાઓ આપવામાં આવે છે કે તમે જમવા માટે ડિસ્પોઝલ ડીશનો ઉપયોગ કરો, જમી અને નાખી દો, એને ધોવા માટે પાણીનો યુઝ ના કરો. તમે મોઢુંને લૂછવા માટે તમે જે કહેવાય છે કે ત્યાં ડિસ્પોઝલ જે કાગળ આવે છે તેનો યુઝ કરો, ટિશ્યુ પેપરનો યુઝ કરો, આવી સૂચનાઓ આપવામાં આવે છે. હવે આ બધું તો એ જેમ કે ત્યાંની એક રીઝન છે, પરંતુ ભૌગોલિક રીઝન શું છે કે શા માટે આ તકલીફ બહુ મોટી છે? તો મિત્રો, પહેલી તકલીફ એ છે કે આનો જે વોટર સોર્સ છે, જે ભૂમિગત પાણી છે, એમાં વધારો થતો નથી, ઘટાડો થાય છે. હવે તમને પ્રશ્ન એ થશે કે એ એક્ઝેક્ટ તો બેંગલુરુ તો દક્ષિણ ભારતમાં છે અને દક્ષિણ ભારતમાં તો વરસાદ સુંદર પડે છે, વરસાદ ખૂબ જ પડે છે, ત્યાં નૈઋત્યના મોસમી પવનો વરસાદ લાવે જ છે. એકચ્યુઅલી ઉત્તર ભારત કરતાં પણ વધુ વરસાદ જો મેળવતું હોય તો એ દક્ષિણ ભારત છે. આપણે ઉદાહરણ લઈ લઈએ, અમદાવાદ કરતાં વધુ વરસાદ તો બેંગ્લોરમાં પડે છે, છતાં શા માટે તેનો વોટર સોર્સિસ છે, જે નીચે ભૂમિગત જળ છે, એ ઓછું થઈ ગયું? તો એનું કારણ છે, પહેલું કે જે દક્ષિણ ભારત છે ડેક્કન પ્લેટુ ઉચ્ચ પ્રદેશમાં છે. ઉચ્ચ પ્રદેશ એટલે કે મજબૂત લાવાનો બનેલો ઉચ્ચ પ્રદેશ, એટલે એમાં પાણી જ્યારે વરસાદનું પડે છે ત્યારે ઝડપથી ઉતરતું નથી મિત્રો. પાણી કઈ જગ્યાએ ઉતરે કે જો પોચી જમીન હોય ત્યાં, તો એ ડેક્કન પ્લેટુ છે, એ લાવાના થરો છે, એના કારણે પાણી નીચે ઉતરતું નથી, એટલે કે એના જે રિસોર્સિસ છે, સોર્સ છે, એ નીચે જતા રહે છે અને આના કારણે એ બોરવેલ સુકાઈ રહ્યા છે. બીજું એ છે, મેં તમને ફરીથી કીધું કે દક્ષિણ ભારત એ ઊંધા ત્રિકોણાકાર દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાં વસેલો છે અને that's is the reason of એ ઊંચાઈ પર છે. સમજો, જો વરસાદ પડશે તો નીચે જતો રહેશે, સ્પીડી જતો રહેશે. તો બને છે એવું કે કલ્પના કરો, મારું અમદાવાદ માત્ર સી લેવલથી 53 મીટર્સ ઊંચે છે. કેટલું ઊંચું છું? 53 મીટર્સ. અને બેંગ્લોર સી લેવલથી 920, 920 મીટર ઊંચાઈ પર છે. ઓબ્વિયસલી છે કે જો એ બેંગ્લોર 920, 920 મીટર ઊંચાઈ પર હોવાનું, વરસાદ પડવાનો એક તો રીઝન વરસાદ પડવાનો, એટલે પેલું નીચે તો જવાનું નહીં પાણી, કારણ કે ડેકન પ્લેટો છે, લાવાનો બનેલો છે, એટલે પાણી અંદર ઉતરવાનું નહીં અને જલ્દી સરકી જાય છે, સમજો છો? અને બીજું મિત્રો, કે એક તો છે ક્રાઇસિસ, વોટરનો ક્રાઇસિસ તો ઠીક, પરંતુ હજી એ કાવેરીનો વિવાદ ખતમ થયો નથી મિત્રો. એ કાવેરીમાંથી અમુક પર્સન્ટેજ પાણી જ યુઝ કરી શકે, જે સુપ્રીમ કોર્ટે એને કીધેલું છે. એટલે હજી એ કાવેરી અને બેંગ્લોર માટે કાવેરી જ એક મહત્વનો સ્ત્રોત છે. આપ મિત્રો મારો કાવેરીનો વિવાદનો વિડીયો પણ ખાસ જોઈ લેજો, જે આના અનુસંધાનમાં છે. બીજું કે આ માટે મહત્વનું મેં કહ્યું એ પ્રમાણે કે એની ઊંચાઈ મહત્વની છે. અને બીજું ઓબ્વિયસલી મિત્રો, જે વર્ષે અલ નીનો આવ્યો એ વર્ષે બેંગ્લોરને દિક્કત કરવી જ પડે છે, કરવી. હવે પ્રશ્ન ફરીથી એ છે કે ગયા વર્ષે અલ નીનોની ઇફેક્ટ હતી, તો અલ નીનો શું છે? તો મિત્રો કલ્પના કરો કે એક બીજી બાજુ હમ્બોલ્ટની ધારાએ ઇફેક્ટ આપે છે અને પેલું પેરુને ત્યાંથી અનગિનત કહેવાય કે ઉર્જા અનબેલેન્સ થાય છે, ગરમી અનબેલેન્સ થાય છે અને આપણા હિન્દ મહાસાગરના અરેબિયન સીમાં એ પવનો મંદ પડી જાય છે. જે પવન નૈઋત્યના પવનો આવવા જોઈએ એ સ્પીડીલી આવતા નથી, એ મોઇશ્ચર લઈને આવતા નથી, જેના કારણે વરસાદ ઓછો થાય છે. આખો અલનીનો પણ એકચ્યુઅલી તમારે સમજવું પડે, પરંતુ અત્યારે હાલ તમારા માટે મહત્વનું છે બેંગ્લોર વોટર ક્રાઇસિસ. તો મિત્રો ફરીથી આપને કહું છું કે આપ પાણીનો એટલો જ ઉપયોગ કરો કે જેટલી જરૂરિયાત છે, નહીતર કદાચ એવું પણ બને કે બેંગ્લોરના જે શહેર છે એમાં તમારું શહેરનું નામ આવી જાય. તો હવે પાણીના રિસોર્સને વધારવા માટે શું કરવું? તો પાણીના રિસોર્સને વધારવા માટે જે નદી નાળા છે એમાં ચેકડેમો બાંધવા પડશે. બીજું કે તમારા જે ઘરના ધાબા છે ને એના જે પાણી જે વરસાદ પડે છે ને એને ભૂગર્ભ સંપમાં લઈ જવું પડશે. આ ઘણા બધા છે, પરંતુ જ્યાં સુધી જમીનનો સોર્સ, જમીનનો રિસોર્સ નહીં વધે ત્યાં સુધી બેંગ્લોરને હજી દિક્કત છે, હજી ક્રાઇસિસ છે. આશા રાખીએ કે આ ક્રાઇસિસ જલ્દી સોલ્વ થાય અને આના માટે સિદ્ધારમૈયા સરકાર છે ખૂબ જ પ્રયત્નશીલ છે. 5000 રૂપિયાનો દંડ પણ ફટકારી દે છે અને ત્યાંની પબ્લિક પણ સમજી રહી છે કે આ ક્રાઇસિસ વહેલો પતવો જોઈએ, કારણ કે પાણી એ સાર્વત્રિક વસ્તુ છે, દરેક જગ્યાએ પાણીનો ઉપયોગ થાય છે. તો મિત્રો મળીએ છે આવા નવા.